અમરેલી જિલ્લામાં નવનિર્મિત શામળાજી તાલુકાની આજથી સત્તાવાર શરૂઆત કરવામાં આવી છે. શામળાજી પ્રયોજના કચેરી ખાતે નવા તાલુકા કચેરીના શુભારંભ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા અને ધારાસભ્ય પીસી બરંડા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વહીવટી તંત્રની હાજરીમાં નવા તાલુકાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી અપેક્ષિત આ નવીન તાલુકા કચેરી હવે લોકહિત માટે ખુલ્લી મૂકવામાં આવે છે, જેના કારણે શામળાજી તથા આસપાસના ગામોના નાગરિકોને શાસકીય કામગીરી માટે સુવિધા મળશે. સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું કે શામળાજી તાલુકાનું ગઠન વિકાસ માટે એક મહત્વનું પગલું છે. જ્યારે ધારાસભ્ય પીસી બરંડાએ ગ્રામજનોએ હવે પોતાના વિસ્તારમાં જ વહીવટી કામગીરીનો લાભ મળશે તેવું જણાવ્યું.
આજે નવનિર્મિત શામળાજી તાલુકાનો શુભારંભ કરવા જઈ રહ્યા હતા. એમાં પીસી બરંડા સાહેબ અને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સૌ સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા. સૌમાં એક અનેરો આનંદ છે. શામળાજી તાલુકો જાહેર થવાથી સૌમાં ખુશીની લાગણી છે. સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને સૌ હર્ષ ઉલ્લાસથી આ કાર્યક્રમમાં જોડાયા છે. આગામી સમયમાં તાલુકાનો સર્વાંગી વિકાસ થાય માટેના સતત પ્રયત્નો ચાલુ રહેશે અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દશેરાની પણ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.